નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું સોનલ. આજે આપણે વાત કરીશું કે રાજ્યમાં નકલી વસ્તુઓની ભરમાર પ્રકાશમાં આવતી હોય છે. નકલી અધિકારીઓ, નકલી વસ્તુઓ, નકલી પીએમઓ અને જ્યારે નકલી પોલીસ, આ બધાની વચ્ચે હવે જ્યારે નકલી મામલતદારની ઘટના પણ વલસાડ જિલ્લામાં પ્રકાશમાં આવી છે. જી હા દર્શક મિત્રો, વલસાડ જિલ્લામાં નકલી ડેપ્યુટી મામલતદાર યુવતી ઝડપાઈ છે. આરોપી નિમિષા નાયકા પોતાને ડેપ્યુટી મામલતદાર જણાવીને નોકરી આપવાના બહાને 4 યુવાનોને સકંજામાં લીધા હતા અને આ ચારે ચાર યુવાનોની પાસે તેણે લાખો રૂપિયા પડાવ્યા. આ યુવતી ફક્ત ને ફક્ત 12 ધોરણ પાસ હતી. તેણે નિમિષા મૂળ અંબાઈ ગામની છે અને હાલમાં તાપી જિલ્લામાં સોનગઢ તાલુકામાં ગતાડી ગામમાં રહે છે. નિમિષા વોટ્સએપના માધ્યમથી લોકોને સંપર્કમાં કરીને નોકરી આપવાની લાલચ આપતી હતી. ખાસ કરીને એવા યુવાનોને ટાર્ગેટ કરતી હતી જે યુવાનો નોકરીની શોધમાં હોય. આવા યુવાનોને પોતે સરકારી ખાતાની અંદર નોકરી કરે છે, માટે ત્યાં કોઈ પીએમઓની અંદર નોકરી મળશે, કલેક્ટર ખાતાની અંદર નોકરી અપાવશે, આવા બહાના આપીને એમની પાસેથી લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે આ યુવાનોએ નિમિષાને લાખો રૂપિયા તો આપી દીધા, પરંતુ બાદમાં તેને કોઈ નોકરી મળી ન હતી. ત્યારબાદ આ યુવાનને માલુમ પડ્યું હતું કે તેઓ છેતરપિંડીનો ભોગ બન્યા છે. આથી તેમણે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે આ અંગે તપાસ કરતા ખબર પડી કે જે આ નિમિષા જે છે તે નકલી ડેપ્યુટી મામલતદાર બની છે. એમની પાસે કોઈ જ મામલતદારનું સર્ટિફિકેટ નથી, આવી કોઈ જ તેણે પરીક્ષા પાસ કરી નથી. ફક્ત ને ફક્ત 12 ધોરણ પાસ આ યુવતીએ અનેક યુવાનોને મામો બનાવ્યા છે. મળતી માહિતી મુજબ નકલી ડેપ્યુટી મામલતદાર યુવતીએ ઉદવાડાના માનવ પટેલને કલેક્ટર ઓફિસમાં પીએ તરીકેની નોકરીની લાલચ આપી અને 4.75 લાખ રૂપિયા પડાવ્યા હતા. કપરાડાના વાજવડના ગુંજેશ પટેલ પાસેથી ડ્રાઈવરની નોકરીના બહાને રૂપિયા 3.39 હજાર રૂપિયા લીધા, જ્યારે યુવતીએ બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી રૂપિયા 4.13 લાખ રૂપિયા અને પારડીના સામરપાડાના મિલન પટેલ પાસેથી 31,800 રૂપિયા પડાવ્યા હતા. આમ કુલ 4 લાખ રૂપિયાથી વધારેની છેતરપિંડી આ યુવતીએ કરી હતી. આ ઘટના જ્યારે યુવાનોને ખબર પડી ત્યારે તેમણે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે તપાસ કરતા આ યુવતીને હાલ તો ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના પ્રકાશમાં આવી એના પરથી એક વાત તો ચોક્કસ થઈ છે કે આપણા દેશની અંદર બેરોજગારી એટલી હદે વધતી જાય છે અને આ જ બેરોજગારીનો તકનો લાભ લઈને આવા અનેક ચીટરો આવા યુવાનોને પોતાની જાળની અંદર ફસાવે છે અને લાખો રૂપિયા પડાવતા હોય છે. ત્યારે જરૂર છે સાવચેત રહેવાની. પહેલા તપાસ કરવામાં આવે. ભ્રષ્ટાચારની અહીં ઘટના પણ સામે આવતી હોય છે કે આપણા દેશની અંદર ભ્રષ્ટાચારનો જે અંધેર વહીવટ જે સામે આવતો હોય છે, યુવાનોને એવું જ હોય છે કે જો સરકારી ખાતાની અંદર નોકરી જોઈએ તો એમણે આ બાબતે અનેક એવી લાલચ આપવી પડતી હોય છે, અનેક એવી ટ્રીપ આપવી પડતી હોય છે, ત્યારે જ આવા સરકારી ખાતાની અંદર નોકરી મળે. પરંતુ જ્યારે જો તમે કોઈ મહેનત કરો અને પરીક્ષા પાસ કરો તો એની અંદર ક્યારેય પણ તમે આવી કોઈ પણ છેતરપિંડીનો ભોગ બનતા નથી. આથી જરૂર છે સાવચેત રહેવાની. આવી કોઈ પણ લોભામણી જ્યારે પણ વ્યક્તિ તમારા સંપર્કની અંદર આવે ત્યારે ચોક્કસથી આ અંગે એકવાર તપાસ તો ચોક્કસથી કરવી જોઈએ અને જો તમને શંકા જણાય તો પોલીસનો સંપર્ક કરજો. આવી તો અનેક યુવતીઓ હશે કે જે આવા અનેક યુવાનોને પોતાની જાળની અંદર ફસાવતી હશે. આ અંગે તમારું શું માનવું છે, અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.